ઓમ શાંતિ. ચૌદ દસ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ પુરુષોત્તમ સંગમ યુગ કલ્યાણકારી યુગ છે. આમાં જ પરિવર્તન થાય છે. તમે કનિષ્ઠથી ઉત્તમ પુરુષ બનો છો. પ્રશ્ન છે, આ જ્ઞાન માર્ગમાં કઈ વાત વિચારવા કે બોલવાથી ક્યારેય પણ ઉન્નતિ નથી થઈ શકતી? ઉત્તર છે, ડ્રામામાં હશે તો પુરુષાર્થ કરી લઈશું, ડ્રામા કરાવશે તો કરી લઈશું. આ વિચારવું કે બોલવા વાળાની ઉન્નતિ ક્યારેય નથી થઈ શકતી, આ કહેવું જ ખોટું છે. તમે જાણો છો, અત્યારે જે અમે પુરુષાર્થ કરી રહ્યા છીએ આ પણ ડ્રામામાં નોંધ છે, પુરુષાર્થ કરવાનો જ છે. આજનું ગીત છે, યહ કહાની હૈ દિયે ઓર તુફાન કી. ઓમ શાંતિ. આ છે કળિયુગી મનુષ્યોનું ગીત, પરંતુ આનો અર્થ તે નથી જાણતા. આ તમે જાણો છો. તમે છો અત્યારે પુરુષોત્તમ સંગમ યુગી. સંગમ યુગની સાથે પુરુષોત્તમ પણ લખવાનું લખવું જોઈએ. બાળકોને જ્ઞાનની પોઈન્ટ્સ યાદ ન હોવાના કારણે પછી એવા એવા અક્ષર લખવાની લખવા ભૂલી જાય છે. આ મુખ્ય છે. આનો અર્થ પણ તમે જ સમજી શકો છો. પુરુષોત્તમ માસ પણ હોય છે. આ પછી છે પુરુષોત્તમ સંગમ યુગ. આ સંગમ યુગનો પણ એક તહેવાર છે. આ તહેવાર સૌથી ઊંચો છે. તમે જાણો છો, અત્યારે અમે પુરુષોત્તમ બની રહ્યા છીએ. ઉત્તમથી ઉત્તમ પુરુષ, ઊંચથી ઊંચ, સાહુકારથી સાહુકાર, નંબર વન કહીશું લક્ષ્મી નારાયણને. શાસ્ત્રોમાં બતાવે છે, મોટી પ્રલય થઈ પછી નંબર વન શ્રી કૃષ્ણ પીપળાના પાન પર સાગરમાં આવ્યા. અત્યારે તમે શું કહેશો? નંબર વન છે આ શ્રી કૃષ્ણ, જેને જ શ્યામ સુંદર કહેવામાં આવે છે. બતાવે છે અંગૂઠો ચૂસતો આવ્યો. બાળક તો ગર્ભમાં જ રહે છે. તો પહેલા પહેલા જ્ઞાન સાગરથી નીકળેલા ઉત્તમથી ઉત્તમ પુરુષ એ શ્રી કૃષ્ણ છે. જ્ઞાન સાગરથી સ્વર્ગની સ્થાપના થાય છે. એમાં નંબર વન પુરુષોત્તમ આ શ્રી કૃષ્ણ છે. જ્ઞાન બાબા કહે છે, અને આ છે જ્ઞાનના સાગર, પાણીના નહીં. પ્રલય પણ હોતી નથી. ઘણા બાળકો નવા નવા આવે છે. આ બાબા કહે છે તો બાપને પછી જૂની પોઈન્ટ્સ રિપીટ કરવી પડે છે. સતયુગ, ત્રેતા, દ્વાપર, કળિયુગ, આ ચાર યુગ તો છે. પછી પાંચમો છે સંગ પુરુષોત્તમ સંગમ યુગ. આ યુગમાં મનુષ્ય ચેન્જ થાય છે, બદલાય છે, પરિવર્તન થાય છે, કનિષ્ઠથી સર્વોત્તમ બને છે. જેમ શિવ બાબાને પણ પુરુષોત્તમ કે સર્વોત્તમ કહે છે ને, તે છે જ પરમ આત્મા પરમાત્મા. પછી પુરુષોમાં ઉત્તમ છે આ લક્ષ્મી નારાયણ. એમને આવા કોણે બનાવ્યા? આ તમે બાળકો જ જાણો છો. બાળકોને પણ સમજમાં આવ્યું છે. આ સમયે અમે પુરુષાર્થ કરીએ છીએ એવું બનવાના માટે. પુરુષાર્થ કોઈ મોટો નથી, મોસ્ટ સિમ્પલ છે, ખૂબ જ સરળ છે. શીખવાવાળા પણ છે અહિલ્યાઓ, કુબજાઓ, જે કંઈ પણ ભણેલી ગણેલી નથી, એમના માટે કેટલું સહજ સમજાવવામાં આવે છે. બાબા કહે છે, જુઓ, અમદાવાદમાં એક સાધુ હતા, કહેતા હતા કે અમે કંઈ ખાતા પીતા નથી. અચ્છા, કોઈ આખી આયુ, પૂરી પૂરી ઉંમર ખાતા પીતા નથી, પછી શું પ્રાપ્તિ? તો કંઈ છે નહીં ને. ઝાડને પણ ખાવાનું તો મળે છે ને, ખાદ પાણી, ખાતર મળે, પાણી મળે, એ એ બધું ખાતર પાણી વગેરે નેચરલ એને મળતું રહે છે, જેનાથી ઝાડ વૃદ્ધિને પામે છે. બાબા કહે છે એણે પણ કંઈક રિદ્ધિ સિદ્ધિ મેળવી હશે. એવા ઘણા છે જે આગથી આગ ઉપર પાણી ઉપર ચાલી જાય છે. એનાથી ભલો ફાયદો શું? તમારો તો આ સહજ રાજયોગ છે, જેનાથી જન્મ જન્માંતરનો ફાયદો છે.
બાબા કહે છે, તમને જન્મ જન્માંતરના માટે દુખીથી સુખી બનાવે છે. તો બાપ કહે છે, બાળકો, ડ્રામા અનુસાર હું તમને ગુહ્ય વાતો સંભળાવું છું. જેમ બાબાએ સમજાવ્યું છે, શિવ અને શંકરને મેળવ્યા કેમ છે? શંકરને તો આ સૃષ્ટિમાં શંકરનો તો આ સૃષ્ટિમાં પાર્ટ જ નથી. શિવનો, બ્રહ્માનો, વિષ્ણુનો પાર્ટ છે. બ્રહ્મા અને વિષ્ણુનો ઓલરાઉન્ડ પાર્ટ છે. શિવ બાબાનો પણ આ સમયે પાર્ટ છે, જે આવીને જ્ઞાન આપે છે, પછી નિર્વાણ ધામમાં ચાલી જાય છે. બાળકોને પ્રોપર્ટી વગેરે પ્રોપર્ટી આપીને, પોતાનો વારસો, પોતાની જાયદાદ આપીને પોતે વાનપ્રસ્થમાં ચાલી જાય છે. વાનપ્રસ્થી બનવું એટલે કે ગુરુ દ્વારા વાણીથી પરે જવાનો પુરુષાર્થ કરવો. પરંતુ પાછા તો કોઈ જઈ નથી શકતા, કારણ કે વિકારી ભ્રષ્ટાચારી છે. વિકારથી જન્મ તો બધાનો થાય છે. આ લક્ષ્મી નારાયણ વિકારી છે, એમનો વિકારથી જન્મ નથી થતો, એટલે શ્રેષ્ઠાચારી કહેવામાં આવે છે. એમને શ્રેષ્ઠાચારી કહેવડાવવામાં આવે છે. કુમારીઓ પણ નિર્વિકારી છે, એટલે એમની આગળ માથું ટેકવે છે. તો બાબાએ સમજાવ્યું છે કે અહીંયા શંકરનો કોઈ પાર્ટ નથી. બાકી પ્રજાપિતા બ્રહ્મા તો જરૂર પ્રજાના પિતા થયા ને. શિવ બાબાને તો આત્માઓના પિતા કહીશું. તે છે અવિનાશી પિતા. આ ગુહ્ય વાતો સારી રીતે ધારણ કરવાની છે. જે મોટા મોટા ફિલોસોફર હોય છે એમને ખૂબ ટાઇટલ મળે છે. શ્રી શ્રી એકસો આઠનું ટાઇટલ પણ વિદ્વાનોને મળે છે. બનારસની કોલેજની પાસે બનારસની કોલેજમાં પાસ કરીને આ ટાઇટલ લઈ આવે છે. બાબાને ગુપ્તાજીને એટલે બનારસ મોકલ્યા હતા બાબાએ, બ્રહ્મા બાબાએ, કે એમને જઈને સમજાવો કે બાબાનું પણ ટાઇટલ પોતાના ઉપર રાખીને બેઠા છો. બાપને તો શ્રી શ્રી એકસો આઠ જગત ગુરુ કહેવામાં આવે છે. માળા જ એકસો આઠની હોય છે. આઠ રતન ગવા ગાવામાં આવે છે. તે પાસ વિથ ઓનર હોય છે, એટલે એમને જપે છે. પછી એનાથી કમ ઓછી એકસો આઠની પૂજા કરે છે.
યજ્ઞ જ્યારે રચે છે તો કોઈ હજાર શાલિગ્રામ બનાવે છે, કોઈ દસ હજાર, કોઈ પચાસ હજાર અને કોઈ તો લાખ પણ બનાવે છે. માટીના બનાવીને પછી યજ્ઞ રચે છે. બાબા કહે છે, જેવા જેવા શેઠ સારાથી સારા મોટા શેઠ હશે તો લાખ બનાવરાવશે. બાપે સમજાવ્યું છે, માળા તો મોટી છે ને, સોળ હજાર એકસો આઠની માળા બનાવે છે. આ તમને બાળકોને બાપ બેસીને સમજાવે છે. તમે બધા ભારતની સેવા કરી રહ્યા છો બાપની સાથે. બાપની પૂજા થાય છે તો બાળકોની પણ પૂજા થવી જોઈએ. આ નથી જાણતા કે રુદ્ર પૂજા કેમ થાય છે. બાળકો તો બધા શિવ બાબાના છે. આ સમયે સૃષ્ટિની કેટલી આદમશુમારી છે, જનસંખ્યા છે. આમાં બધી આત્માઓ શિવ બાબાના બાળકો થયા ને, પરંતુ મદદગાર બધા નથી હોતા. આ સમયે તમે જેટલા યાદ કરો છો એટલા ઊંચ બનો છો, પૂજન લાયક બનો છો. એવું બીજા કોઈની તાકાત નથી જે આ વાત તમને સમજાવે. એટલે કહી દે છે, ઈશ્વરનો અંત કોઈ નથી જાણતા, બાપ જ આવીને સમજાવે છે. બાપને જ્ઞાનના સાગર કહેવામાં આવે છે, તો જરૂર જ્ઞાન આપશે ને. પ્રેરણાની તો વાત નથી હોતી. ભગવાન કોઈ પ્રેરણાથી સમજાવે છે શું? શું તમે જાણો છો એમની પાસે સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે? તે પછી તમને બાળકોને સંભળાવે છે. આ તો નિશ્ચય છે. નિશ્ચય હોવા છતાં પણ બાપને ભૂલી જાય છે. બાપની યાદ આ છે ભણવાનો, આ ભણતરનો સાર. યાદની યાત્રાથી કર્માતીત અવસ્થાને મેળવવામાં, પ્રાપ્ત કરવામાં મહેનત લાગે છે. બાબા કહે છે, આમાં જ માયાના વિઘ્ન આવે છે, ભણવામાં એટલા વિઘ્ન નથી આવતા. હવે શંકરના માટે કહે છે, શંકરે આંખ ખોલી તો વિનાશ થાય છે. આ કહેવું પણ ઠીક નથી. બાપ કહે છે, ન હું વિનાશ કરાવું છું ન તે કરે છે. આ તો ખોટું છે. દેવતાઓ થોડી પાપ કરશે. પોતાના રથ પર સવારી છે. બાપ કહે છે, હું આનો લોન લઉં છું. હું બ્રહ્મા બાબાનું શરીર હું લોન પર લઉં છું. બાબા કહે છે, એટલે મારો દિવ્ય અલૌકિક જન્મ કહેવામાં આવે છે. અત્યારે તમારી બુદ્ધિમાં ચોર્યાસીનું ચક્ર છે. જાણો છો અત્યારે અમે ઘરે જઈએ છીએ, પછી સ્વર્ગમાં આવીશું.
બાબા ખૂબ સહજ કરીને સમજાવે છે. આમાં હાર્ટ ફેલ નથી થવાનું. કહે છે બાબા, અમે ભણેલા ગણેલા નથી, મુખથી કંઈ નીકળતું નથી. પરંતુ એવું તો હોતું નથી. મુખ તો જરૂર ચાલે જ છે. ખાવાનું ખાવ છો તો મુખ તો ચાલે છે ને? વાણી ન નીકળે આ તો હોઈ ન શકે, એવું તો થઈ ન શકે. બાબાને બાબાએ તો ખૂબ સિમ્પલ સરળ ભાષામાં સમજાવ્યું છે. કોઈ મૌનમાં રહે છે તો પણ ઉપરનો ઈશારો કરે છે કે એને યાદ કરો. દુઃખ હરતા સુખ કરતા તે એક જ દાતા છે. ભક્તિ માર્ગમાં પણ દાતા છે, તો આ સમયમાં પણ દાતા છે. પછી વાનપ્રસ્થમાં છે તો શાંતિ જ છે. હમ બાળકો પણ શાંતિધામમાં રહે છે. પાર્ટ નોંધાયેલો છે જે એક્ટમાં આવે છે. બધાની અંદર પાર્ટ ભરેલો છે, જે પાર્ટને ભજવવા નીચે આવવું પડે છે, એક્ટિંગ કરવી પડે છે. અત્યારે અમારો પાર્ટ છે વિશ્વને નવું બનાવવું. એનું નામ ખૂબ સારું છે, હેવનલી ગોડફાધર. બાપ રચયિતા છે સ્વર્ગના. બાપ નર્ક થોડી બનાવશે. જૂની દુનિયા કોઈ રચે છે શું? કોઈ પણ વસ્તુ જ્યારે બનાવવામાં આવે છે તો કેવી બનાવવામાં આવે છે? નવી. જૂની થોડી કોઈ બનાવે છે. મકાન પણ હંમેશા નવું બનાવવામાં આવે છે. શિવ બાબા નવી દુનિયા રચે છે બ્રહ્મા દ્વારા. એને પાર્ટ મળેલો છે. અહીંયા જૂની દુનિયામાં જે પણ મનુષ્ય છે બધા એકબીજાને દુઃખ આપતા રહે છે. તમે જાણો છો અમે છીએ શિવ બાબાની સંતાન. પછી શરીરધારી પ્રજાપિતા બ્રહ્માના બાળકો થઈ ગયા એડોપ્ટેડ, ગોદના બાળકો. અમને જ્ઞાન સંભળાવવા વાળા છે શિવ બાબા રચયિતા, જે પોતાની રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન સંભળાવે છે. તમારું લક્ષ્ય અને ઉદ્દેશ્ય જ છે આ બનવું. મનુષ્ય જુઓ કેટલો ખર્ચો કરી માર્બલ વગેરેની મૂર્તિઓ બનાવે છે, આરસની મૂર્તિઓ બનાવે છે. એમના જે પણ કેરેક્ટર્સ છે બધા આસુરી, આદિ મધ્ય અંત દુઃખ દેવાવાળા છે. આ છે ઈશ્વરીય યુનિવર્સિટી, ઈશ્વરીય વિશ્વવિદ્યાલય એક જ હોય છે, જે ઈશ્વર આવીને ખોલે છે, જેનાથી આખા વિશ્વનું કલ્યાણ થઈ જાય છે.
તમને બાળકોને હવે સાચા અને ખોટાની સમજ મળી છે. બીજા કોઈ મનુષ્ય નથી જે સમજતા હોય કે રાઈટ એટલે કે સાચું અને રોંગ એટલે કે ખોટું શું છે. એવું સમજાવવાવાળા એક જ રાઇટિયસ હોય છે, જેને ટ્રુથ કહે છે, સત્ય કહે છે. બાપ જ આવીને દરેકને રાઇટિયસ બનાવે છે, સત્ય બનાવે છે. બાબા કહે છે રાઇટિયસ બનશો તો પછી મુક્તિમાં જઈને જીવન મુક્તિમાં આવશો. ડ્રામાને પણ તમે બાળકો જાણો છો. આદિથી લઈને અંત સુધી પાર્ટ ભજાવવાનો નંબરવાર આવે છે. આ ખેલ ચાલતો જ રહે છે. ડ્રામા શૂટ થતું જાય છે. તે એવર ન્યૂ છે, એકદમ નવો છે આ ડ્રામા. આ ડ્રામા ક્યારેય જૂનો નથી થતો. બીજા બધા નાટક વગેરે વિનાશ થઈ જાય છે. આ બેહદનો અવિનાશી ડ્રામા છે. આમાં બધો અવિનાશી પાર્ટ છે, બધા અવિનાશી પાર્ટધારી છે. અવિનાશી ખેલનો કે માંડવો જુઓ કેટલો મોટો છે. હું આ ડ્રામા, આ ખેલ કેટલો મોટો બનેલો છે. બાપ આવીને જૂની સૃષ્ટિને પછી નવી બનાવે છે. તે બધી બધો તમને સાક્ષાત્કાર થશે. જેટલા નજીક આવશો પછી તમને ખુશી થશે, સાક્ષાત્કાર કરશે, કહેશે હવે પાર્ટ પૂરો થયો, ડ્રામાને પછી રિપીટ કરવાનું છે, ફરી નવેસર પાર્ટ ભજવીશું. જે કલ્પ પહેલા ભજવ્યો છે આમાં જરાય પણ ફરક નથી થઈ શકતો. પછી નવે બાબા કહે છે એટલે જેટલું થઈ શકે તમારે બાળકોએ ઊંચ પદ મેળવવું જોઈએ. પુરુષાર્થ કરવાનો છે, મૂંઝાવાનું નથી. ડ્રામાને જે કરાવવાનું હશે તે કરાવશે. આ કેવું પણ ખોટું છે. અમાર આપણે તો પુરુષાર્થ કરવાનો જ છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ભણવાના સારને બુદ્ધિમાં રાખીને યાદની યાત્રાથી કર્માતીત અવસ્થાને પ્રાપ્ત કરવાની છે.
ઉચ્ચ પૂજનીય બનવાના માટે બાપના પૂરેપૂરા મદદગાર બનવાનું છે. બીજું, સત્ય બાપ દ્વારા સાચા અને ખોટાની જે સમજ મળી છે એનાથી સાચા બનીને જીવન બંધથી, જીવનના બંધનથી છૂટવાનું છે. મુક્તિ અને જીવન મુક્તિનો વારસો લેવાનો છે. આજનું વરદાન, આપસમાં સ્નેહની લેનદેન દ્વારા સર્વને સહયોગી બનાવવાવાળા સફળતા મૂર્ત ભવ. અત્યારે જ્ઞાન આપવા અને લેવાની સ્ટેજ પાસ કરી, હવે સ્નેહની લેનદેન કરો. જે પણ સામે આવે, સંબંધમાં આવે તો સ્નેહ આપવો અને લેવાનો છે. આને કહેવામાં આવે છે સર્વના સ્નેહી કે લવલી. જ્ઞાન દાન અજ્ઞાનીઓને કરવાનું છે, પરંતુ બ્રાહ્મણ પરિવારમાં આ જ્ઞાન દાનના મહાદાની બનો. સંકલ્પમાં પણ કોઈના પ્રત્યે સ્નેહના સિવાય બીજી કોઈ ઉત્પત્તિ ન હોય. જ્યારે બધાને બધાના સ્નેહ, બધાના પ્રત્યે સ્નેહ થઈ જ થઈ જાય છે તો સ્નેહનો રેસ્પોન્સ સહયોગ હોય છે અને સહયોગની રિઝલ્ટ સફળતા પ્રાપ્ત થાય છે. સ્લોગન છે, એક સેકન્ડમાં વ્યર્થ સંકલ્પો પર ફૂલ સ્ટોપ લગાવી દો. આ તીવ્ર પુરુષાર્થ છે. માતેશ્વરીજીના અનમોલ મહાવાક્ય. આજકાલ મનુષ્ય મુક્તિને જ મોક્ષ કહે છે. તે એવું સમજે છે કે જે મુક્તિ મેળવે છે તે જન્મ મરણથી છૂટી જાય છે. તે લોકો તો જન્મ મરણમાં ન આવવું એને જ ઉચ્ચ પદ સમજે છે. તે પ્રાલબ્ધ માને છે. જીવન મુક્તિ પછી એને સમજે છે જે જીવનમાં રહીને સારા કર્મ કરે છે. જેમ ધર્માત્મા લોકો છે એમને જીવન મુક્ત સમજે છે. બાકી કર્મ બંધનથી મુક્ત થઈ જવું તે તો કોટોમાંથી પણ કોઈ વિરલા જ સમજે છે. હવે આ છે એમની પોતાની મત, પરંતુ આપણે તો પરમાત્મા દ્વારા જાણી ચૂક્યા છીએ કે જ્યાં સુધી મનુષ્ય પહેલા વિકારી કર્મ બંધનથી મુક્ત નથી થયા ત્યાં સુધી આદિ મધ્ય અંત દુઃખથી છૂટી નથી શકતા. તો એનાથી છૂટવા આ છૂટવું એ પણ એક સ્ટેજ છે. તો પણ પહેલા જ્યારે ઈશ્વરીય નોલેજને ધારણ કરે ત્યારે જ એ સ્ટેજ સુધી પહોંચી શકે.
અને તે સ્ટેજ પર પહોંચાડવા વાળા સ્વયં પરમાત્મા જોઈએ, કારણ કે મુક્તિ જીવન મુક્તિ આપે તે છે, તે પણ એક જ સમયે આવીને બધાને મુક્તિ જીવન મુક્તિ આપી દે છે. બાકી પરમાત્મા કોઈ અનેક વાર નથી આવતા. અને નહીં કે એવું સમજો કે પરમાત્મા જ બધા અવતાર ધારણ કરે છે. ઓમ શાંતિ. અવ્યક્ત ઈશારા છે, સ્વયં અને સર્વના પ્રત્યે મનસા દ્વારા યોગની શક્તિઓનો પ્રયોગ કરો. મનસા સેવા બેહદની સેવા છે. જેટલા તમે મનસાથી, વાણીથી સ્વયં સેમ્પલ બનશો તો સેમ્પલને જોઈને સ્વતઃ જ આકર્ષિત થશે. માત્ર દ્રઢ સંકલ્પ રાખો તો સહજ સેવા થતી રહેશે. જો વાણીના માટે સમય નથી તો વૃત્તિથી મનસા સેવાથી પરિવર્તન કરવાનો સમય તો છે ને. હવે સેવાના સિવાય સમય વેડફવાનો નથી. નિરંતર યોગી, નિરંતર સેવાધારી બનો. જો મનસા સેવા કરવાની નથી આવડતી તો પોતાના સંકલ્પ સંપર્કથી, પોતાની ચલનથી પણ સેવા કરી શકો છો. ઓમ શાંતિ.